આ બાજુ આવી જાઓ ભાઈ.
આ રીતે ભાજપની તાનાશાહી નહીં ચાલે.
સતત વિવાદ અને ચર્ચામાં રહેતા ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં ફરી એક વખત વધારો થયો છે. નર્મદાના રાજપીપળા ખાતે તાલુકા સંકલનની બેઠક દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના તાલુકા પંચાયતના સદસ્ય સંજય વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. એટલું જ નહીં, આ બાદ બંને વચ્ચે મારપીટ પણ થઈ હતી, જે બાદ ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે અટકાયત કરતા મામલો ગરમાઈ ગયો હતો. ચૈતર વસાવાના સમર્થકો રોડ પર આવી જાય છે અને પોલીસને રોકવાનો પ્રયત્ન કરે છે. આ દરમિયાન પોલીસ અને સમર્થકો વચ્ચે ભારે ઘર્ષણના દ્રશ્યો સર્જાય છે. પોલીસ ભારે જહેમત બાદ ચૈતર વસાવાને લઈને એ પોલીસ સ્ટેશન જાય છે. ત્યારે જાણીએ સમગ્ર મામલો શું હતો. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ નેતા વચ્ચે ઘર્ષણ થયું હતું. ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. આ ઘટના તાલુકા સંકલન સમિતિની બેઠક દરમિયાન બની હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને લાફા ઝીંકવામાં આવ્યા હોવાનું ખુદ સંજય વસાવાએ સ્વીકાર્યું હતું. આ ઘટના પાછળનું કારણ ધારાસભ્ય દ્વારા સાગબારા તાલુકાના પ્રમુખ ચંપાબેન વસાવાને અપશબ્દો બોલવામાં આવ્યા હોવાનો આરોપ છે. જ્યારે સંજય વસાવા આ મામલે વચમાં પડતા ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમને લાફા મારી દીધા હતા તેવો આક્ષેપ કરાઈ રહ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ મહિલા પ્રમુખને કથિત રીતે એમ પણ કહ્યું હતું કે અમે કહીએ તે પ્રમાણે કામ કરવાનું, હું ધારાસભ્ય છું. આ ઘટનાને પગલે રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જાગી હતી. ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા તેમના આક્રમક સ્વભાવના કારણે ઘણી વખત ચર્ચામાં આવે છે અને તેમના ઘણા વિવાદ પણ સામે આવી ચૂક્યા છે. ચૈતર વસાવા સામે પોલીસની ફરજમાં રૂકાવટ અને અન્યનો જીવ જોખમમાં મૂકવાનો આરોપ કરતી ઘણી ફરિયાદો નોંધાઈ છે. તેઓ અગાઉ પોલીસકર્મીનું અપમાન કરવા અને તેમની સાથે જાહેરમાં બોલાચાલી કરવા બદલ પણ ચર્ચામાં રહ્યા છે. નર્મદાથી સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ.